જીભથી મીઠા અને મગજથી ઝેરીલા શકુનીથી બચજો, બાકી મહાભારત તમારી જિંદગીમાં પણ થઈ શકે છે. માણસનો ચહેરો ભલે ગમે તેટલો સુંદર હોય, જીભ જો કડવી હશે તો લોકો મોઢું ફેરવી જ લેશે. સુખ મેળવવા માટે જો તમે કોઈને દુખી કરશો તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો સાહેબ. સાચી વાત બોલવા વાળો અને સાચા રસ્તે ચાલવા વાળો માણસ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. એક તાળાની જેમ વફાદાર બનો, જે તૂટી જશે પણ ચાવી ક્યારેય નહીં બદલે. જ્યાં આપણો સ્વાર્થ સમાપ્ત થઈ જાય છે સાહેબ, ત્યાંથી જ આપણામાં માણસાઈની શરૂઆત થાય છે. જે પોતાના દુઃખને સ્પષ્ટ રીતે વ્યક્ત નથી કરી શકતા એમને ક્રોધ વધારે આવે છે. પ્રયત્નો ગમે તેટલા કરો, પણ જો રસ્તો જ ખોટો હશે તો ક્યારેય સફળતા નહીં મળે. પ્રતિભાશાળી વ્યક્તિ જો સાવ નવરો બેસી રહે તો એની કિંમત કોડીની પણ નથી. વસ્તુઓ ત્યાં સુધી જ આકર્ષિત કરે છે જ્યાં સુધી એ તમારી પાસે ના હોય. પુરુષનો ઘમંડ અને સ્ત્રીની ઈર્ષ્યા કોઈ પણ સંબંધનો અંત લાવી શકે છે.